15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લાની પશુઓની જીવાદોરી ગણાતું ફરતું પશુ દવાખાનુંને 5 વર્ષ પૂર્ણ થતા કેક કાપી ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લામાં પશુઓની જીવાદોરી ગણાતું ફરતું પશુ દવાખાનાને 5 વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી. આ સેવા ચાલુ કર્યાના 5 વર્ષ દરમિયાન કુલ મળીને 1,79,153, જેમાં 1,67,485 શિડ્યુલ દરમિયાન અને ઇમરજન્સીમાં 11,668 પશુની સારવાર કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં કુલ મળીને 19 MVDના ફરતા પશુ દવાખાના છે, જેની જિલ્લાવાર ફળવાની નીચે મુજબ છે. ભરૂચ તાલુકા અમલેશ્વર, દયાદરા, પાલેજ, બીજું આમોદ તાલુકા દોરા, સમની, ત્રીજો જંબુસર તાલુકા વેડચ, છિદ્રા, નહાર, ચોથું વાગરા તાલુકા ગંધાર, પાંચમું ઝઘડિયા તાલુકા પાણેથા, અવિધા, ધારોલી, છઠ્ઠું નેત્રંગ તાલુકા થવા, અસનાવી, સાતમું વાલિયા તાલુકા કોંધ, દોલતપુર, ગુંદિયા, આઠમું અંકલેશ્વર તાલુકા સજોદ, નવમું હાંસોટ તાલુકા વમલેશ્વર. એમ મળીને કુલ 19 ફરતા પશુ દવાખાનાની 22 જૂન 2020ના રોજ ગાંધીનગરથી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબના હસ્તે કરવામાં આવી હતી. આ સંસ્થાને 5 વર્ષ પૂર્ણ થતા 1,79,153ની નિઃશુલ્ક પશુઓની સારવાર કરી હતી. આ સમય દરમિયાન તેમને અસંખ્ય પશુ અને પક્ષીનો અમૂલ્ય જીવ બચાવ્યો હતો. આ 5 વર્ષ પૂર્વ નિમિત્તે કેક કાપી ઉજવણી કરવામાં આવી, જેમાં 10 ગામ દીઠ ફરતા પશુ દવાખાના સ્ટાફ તથા નાયબ પશુપાલક નિયામક ભરૂચ ડોક્ટર કુશલ સાહેબ તથા ભરૂચ પશુ દવાખાના ડોક્ટર હિમિતેશ ભાટિયા સાહેબ અને ડોક્ટર સાજિદ વોરા સાહેબ તથા જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર 10 MVD Yogesh Doshi સાહેબ દ્વારા કેક કાપીને 5 વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર Yakub Patel, ભરૂચ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.